શું લીધું બતાય? સરસ. ધમુ તે ધમુ બતાય. વેરી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. બધાનું સ્વાગત છે Rashmi pansuriya vlogsમાં. તો આજે છે અમારી 9th anniversary, નવમી anniversary છે, પણ હું મમ્મીના ઘરે છું ને મેહુલ છે એ એના કામ ઉપર હશે. તો જો નવમી anniversary આવી ગઈ. બધાના જીવનમાં સુખ દુઃખ ને આતે આવતું જ હોય ને એમ કરતાં કરતાં વર્ષો છે એ નીકળી જતા હોય. મારે જો 9 વર્ષ વહી ગયા, ખબર ન પડી કે 9 વર્ષ કેમ ફટાફટ નીકળી ગયા. તો આજે નવમી anniversary છે, તો મેં આ કુર્તી છે એ પહેલી વાર પહેરી હતી, લાઈ હજી તો પહેલી વાર છે પણ પહેરી લઉં આજે મેં કીધું. આમ સિમ્પલ જ છે પણ મેં લાઈ આજે પહેલાં છે ને એ પહેરી લઉં. આગળ હવે શું કાંઈ પ્લાન કેવું નથી, કેમ કે ધર્મને શરદી બહુ થઈ ગઈ છે એટલે કેકનો ને એવો બધો કાંઈ પ્લાન નથી બહુ, પણ આગળ જોઈએ હવે શું કરીએ શું નહીં. નાસ્તામાં જો છે ભાખરી, માખણ, અથાણું અને ચા દૂધ. અમારા નીલભાઈ જો ખાવા બેસી ગયા છે. હાલે ધર્મ ખાવા. જો હું બેસી ગઈ છું કટિંગ કરવા. તો જો કાપડ અહીંયા છે મસ્તીનું, મસ્ત કલર છે, જો પિંક કલર, પિંક નહીં ને ડાર્ક ગાજર જેવો છે, પણ મેં કીધું લાઈ ધર્મ ગયો છે અમારા ઘરે, તો મેં દી ગયો છે ને ત્યાં હું ફટાફટ કામ મળું પતાવવા, એટલે લાઈ થોડુંક છે એ સીવવાનું કામ ને બધું મળું કરવા. કુર્તીનું કટિંગ કરી રાખ્યું છે સરસ મજાનું, અને હવે જો સીવવાની બાકી છે. તો આજે કાંઈ ધર્મ નથી તો બપોર વચ્ચે સુવાનો કાંઈ પ્લાન નથી, એટલે મને મારો એવો વિચાર છે કે કુર્તી એક પૂરી થઈ જાય, પછી બીજી રહેશે, પણ આ એક પૂરી થઈ જાય ને તો કમ્પ્લીટ થઈ જાય. તો જો 1:15 વાગ્યો છે અને મારો વિચાર છે કે આ કુર્તી ફટાફટ સીવી નાખું. સીવાઈ જાય ત્યારે હું તમને ચોક્કસથી બતાવીશ કે કઈ ટાઈપની સીવી છે. સિમ્પલ જ સીવી છે, પણ તોય તે હું છતાંય બતાવીશ, કેમ કે સિમ્પલ કુર્તી હોય ને તોય આમ ઘરમાં પહેરવાની મજા આવે. રનિંગમાં પહેરવા માટે જ મારે સીવવી છે, એટલે હું તમને બતાવીશ ખરા જરૂર સીવાઈ જાય ને ત્યારે. હું જો અહીંયા સીવું છું અને આ બે જો અહીંયા રમે છે, જો દેખાતું હશે તમને.
અબે
શું ચીટિંગ કરો છો? જો 2:30 વાગ્યા અને આ ભાઈ પેલા પૌવા ખાધા હતા ને હવે જો ખાવા બેઠા છે. હવે દે દે ખાવા કરે છે જો. કા ભાઈ? હા, હું જેઠાલાલ જોતા જોતા જો રોટલી ને બધું લઈને બેસી ગયો છે, જોયા કરે ટીવી ને વેકેશનમાં મજા મજા. જો હું બનાવું છું ચેવડો બાળકો માટે. મેં કીધું ચેવડો થોડોક બનાવી નાખું. જો અહીંયા પૌવાય તળાવવા માંડ્યા છે અને અહીંયા જો ભૂંગળી તે મસ્ત જો તળાય છે. મેં લાઈ બાળકોને છે ને ચેવડો ને એવું ભાવે ને, ઘણીવાર ચેવડો ન ખાય ને તોય તે આમ ભેળ જેવું બનાવીને ખાય. ઘણીવાર ભૂખ લાગે ને તો મેં લાઈ પહેલાં ફટાફટ ચેવડો બનાવી નાખું, કેમ કે ધર્મ છે નહીં તો ફટાફટ કામ થઈ જાય, નહીંતર એ હોય તો વળી ચા દૂધને હાથે કરે. પણ નીલને કંઈ ખાવું નહોતું, એણે હજી બપોરે જ ખાધું હતું, એટલે મેં લાઈ જો ફટાફટ બનાવી નાખું. તો પૌવા ને ભૂંગળીને એવું બધું તળી નાખું. દાણા તે મેં જો અહીં કાઢી લીધા છે, એટલે છે ને ફટાફટ બની જાય. મસ્ત ભૂંગળી તળાઈ જો.
ફાઇનલી મારી કુર્તી જો મેં તમને કાપડ બતાવ્યું હતું એ સિવાઈ ગઈ છે, આખી સિવાઈ ગઈ છે સરસ મજાની, અને એની સાથે લેગીઝ હતી એ તે મેચિંગ આવી ગઈ મસ્ત.
ત્યાર પછી હું ને ભાઈ આવી ગયા છે મેહુલ માટે ગિફ્ટ લેવા માટે, કપડાં લેવા માટે, જેને બિલકુલ જ આઈડિયા નથી. અને કપડાં લીધા પછી ફરીથી ઘરે આવી ગયા.
ફાઇનલી જો હું થઈ ગઈ છું રેડી અને અમે જઈએ છીએ બહાર જમવા માટે. તો જો રેડી થઈ ગઈ છું, મેહુલ નહીં આવે એટલે પછી નીકળીએ. આજે બીચ છે તો જો મમ્મી અહીંયા નાળિયેર વધેરી દીધું. મમ્મીને બીચ છે આજે. બહુ કડક લાગે છે.
ત્યાર પછી અમે અહીંયા લોકેશન ઉપર પહોંચી ગયા છીએ અને મસ્ત મજાના ઢોસા મગાવી લીધા છે. સૌથી પહેલાં મૈસૂર એટલે કે પેપર અને ભાજી મગાવી લીધી છે. બધા અહીંયા એન્જોય કરી રહ્યા છે અને અમારી સાથે અમારી વિંગ મારે એ પણ અમને અહીંયા મળી ગયા હતા. ત્યાર પછી અમે થોડાક ફેન્સી ઢોસા પણ મગાવી લીધા અને અમારા ધર્મને છાશ બહુ ભાવે, છાશ તો પહેલાં જોઈએ. તો સરસ મજાના ફેન્સી ઢોસા મગાવ્યા હતા. ફેન્સી ઢોસામાં દિલખુશ ઢોસા અને પીઝા ઢોસા પણ મગાવ્યા હતા, જે પણ ખાવાની ખરેખર ખૂબ જ મજા આવી ગઈ. બધા જ ખૂબ જ સારી રીતે અને શાંતિથી એન્જોય કરે છે. અને અહીંયા જો અમારે દિલખુશ ઢોસા છે એ પણ સરસ મજાના આવી ગયા છે. તો બધાએ ખૂબ એન્જોય કર્યું અને ખાવાની ખરેખર મજા પડી ગઈ.
ઢોસા ખાવામાં એટલી ટ્રાફિક.
નહીં બને સારું, નકર નો ભાવે. બહુ પીઝા બહુ મસ્ત.
સારા બનાવ્યા હતા. મજા આવી ખાવાની. અને આમ ઢોસા છે ને પેટમાં ન દુખે જરાય.
એક એક ડીશ.
શું લીધું બતાય? સરસ. ધમુ તે ધમુ બતાય. નીલ એમ નો અત્યારે ને અત્યારે આમ જો તો કચરું ન કરાય નીચે કે. આખી જોડી લે એટલે તે અડધું અડધું આવે કે આખી જોડી જ હોય ને તે. ધીમે નીલ ખાધું છે ને બેટા, ધીમો રાય ખાવ.
એ પછી બધું નીકળશે બહાર ધીમે ધીમે.
હા.
ઓલું જીન્સ નથી લીધું? પછી ગમે ન ગમે. કેમ છે કલર? રેડી?
રેડી, રેડી, મસ્ત.
પહેરી જોજો, પછી ખ્યાલ આવે, બરોબર? પછી કહેજો, ઘરે જઈને પહેરી લેજો એક બે દિવસમાં.
હવે અત્યારે તો મને ક્યાં લઈ જાય?
દુકાને લેતા જાઓ, ત્યાં ઘરે લેતા જાજો.
એમ કરું.
તો બસ કોણ તી દેવા આવે?
રેડી છે, પણ હવે
પણ એ તો ફિટિંગ કરી દેશે.
કંપનીના ફરમાં અલગ આવે, એટલે જોઈ લેજો. ફિટિંગ કરાવવું પડે તોય કરી દે અને
બદલવું હોય તો એ બદલી દેશે.
એટલે જોડ કમ્પ્લીટ, ખાલી પેન્ટ જ એક જોવાનું છે કે આમ તેમ થઈ શકે, બાકી થઈ જાય તો ઓકે.
કેમ છું, ગમી? આમ અમારી anniversary છે એ પૂરી થઈ ગઈ અને અમે ઘરે આવી ગયા અને મેહુલને ગિફ્ટ ગમ્યું, એને કપડાં ગમ્યા ને અહીંયા મમ્મીને ને ભાઈને ને એને કીધું હતું, પણ મમ્મીને ને બીજ હતી એટલે એ નહોતા આવ્યા. પછી અમે ત્યાંથી ઘર ઘરના જ તે ખાલી ગયા હતા. તો ઢોસા એ તે ખરેખર ખૂબ જ સરસ હતા, ટેસ્ટમાં મજા આવી ગઈ. અને લાસ્ટમાં હું મારા મેરેજના થોડા ઘણા પીક પણ મૂકી દઈશ કે 9 વર્ષ પહેલાં કેવા હતા ને અત્યારે કેવા હતા. એમ કંઈ બહુ ડિફરન્ટ નથી, પણ તોય તે ફોટા જોવાની મજા જ અલગ આવે. આપણા જે પહેલાં જૂનાના ફોટા હોય ને એ ખરેખર આપણે કેવા લાગતા હતા, કેવા નહીં, એ બધું જોવાની બહુ મજા આવે. તો આમ જો 9 વર્ષ અહીંયા આજે પૂરા થઈ ગયા, હવે પાછું 10મું વર્ષ છે એ શરૂ થઈ ગયું અને મજા આવી ગઈ ઢોસાને એવું ખાવાની. થોડીક વાર બધા સાથે રહ્યા તોય તે મજા આવી ગઈ. તો બધાને ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.